ધર્મલોકના આ પવિત્ર મંચ પર આપ સૌ શ્રદ્ધાળુઓ અને જિજ્ઞાસુ આત્માઓનું હાર્દિક સ્વાગત છે. સમયનું ચક્ર જ્યારે ફરે છે ત્યારે તે માત્ર તારીખો નથી બદલતું, પરંતુ આપણા જીવનના લેખ પણ બદલે છે. આજે આપણે વાત કરી રહ્યા છીએ વર્ષ 2026ના ફેબ્રુઆરી મહિનાની અને ખાસ કરીને ધનુ રાશિના જાતકો માટે આ સમય કેવો રહેશે તેની વિગતે ચર્ચા કરીશું. આ મહિનો કોઈ સામાન્ય મહિનો નથી, પરંતુ ગ્રહોની એક એવી અદ્ભુત ગોઠવણ થઈ રહી છે જે તમારા જીવનમાં આર્થિક ઉન્નતિ અને પારિવારિક શાંતિનો નવો અધ્યાય લખવા જઈ રહી છે. આપણે સૌ જાણીએ છીએ કે જીવનમાં ક્યારેક મહેનત કરવા છતાં ધાર્યું પરિણામ મળતું નથી અને ક્યારેક અચાનક જ નસીબના દ્વાર ખુલી જાય છે. ફેબ્રુઆરી 2026નો આ સમયગાળો તમારા માટે એવા જ નસીબના દ્વાર ખોલનારો સાબિત થશે. જ્યોતિષશાસ્ત્ર એ માત્ર ગણતરી નથી, પણ તે જીવન જીવવાનો એક માર્ગ છે અને જ્યારે આપણે ગ્રહોની ચાલને સમજીએ છીએ ત્યારે આપણે આવનારી મુશ્કેલીઓ સામે લડવા માટે સજ્જ થઈ જઈએ છીએ. આ મહિનાની શરૂઆતમાં જ, એટલે કે 3 ફેબ્રુઆરીએ બુધદેવનું રાશિ પરિવર્તન થવાનું છે. બુધ એ તમારી રાશિ માટે કરિયર અને કર્મના સ્વામી છે. જ્યારે કર્મનો સ્વામી પરાક્રમ ભાવમાં આવે ત્યારે તેનો અર્થ એ થાય કે હવે તમારે બેસી રહેવાનો સમય નથી, પણ મેદાનમાં ઉતરીને પુરુષાર્થ કરવાનો સમય છે. ધારો કે તમે લાંબા સમયથી નવી નોકરી શોધી રહ્યા છો અથવા તમારા ચાલુ વ્યવસાયમાં કોઈ મોટો ફેરફાર કરવા માંગો છો, તો આ સમયગાળો તમને શ્રેષ્ઠ તક આપશે. તમારી વાણીમાં એક એવી ચમક આવશે કે સામેવાળી વ્યક્તિ તમારી વાત માનવા મજબૂર થઈ જશે. માર્કેટિંગ કે સેલ્સ સાથે જોડાયેલા લોકો માટે આ સમય સુવર્ણ અક્ષરે લખવા જેવો રહેશે. બુધની આ સ્થિતિ તમને માન સન્માન અપાવશે. તમે જોયું હશે કે ઘણીવાર ઓફિસમાં તમારી મહેનતની ક્રેડિટ બીજા લઈ જતા હોય છે, પણ આ મહિને એવું નહીં થાય. તમારી આવડતની નોંધ લેવાશે અને કદાચ તમને કોઈ મોટી જવાબદારી કે પ્રમોશન પણ મળી શકે છે. ત્યારબાદ 5 ફેબ્રુઆરીએ શુક્રદેવ પણ પોતાનું સ્થાન બદલીને તમારા ત્રીજા ભાવમાં પ્રવેશ કરશે. શુક્ર એ ભૌતિક સુખ સુવિધા અને વૈભવના કારક છે. જ્યારે લાભ ભાવનો સ્વામી ભાગ્ય અને પરાક્રમના સંપર્કમાં આવે ત્યારે અણધાર્યા ધનલાભના યોગ બને છે. વાસ્તવિક જીવનનું એક ઉદાહરણ લઈએ તો કદાચ તમે વર્ષો પહેલા કોઈ જમીન કે મકાનમાં રોકાણ કર્યું હોય જેની કિંમત વધતી ન હોય અથવા જે વેચવામાં મુશ્કેલી પડતી હોય, તો આ શુક્રના પ્રભાવથી તમને અચાનક જ સારો ગ્રાહક મળી શકે છે અને તમે મોટા નફા સાથે તે સોદો પાર પાડી શકો છો. અટકેલા નાણાં પરત આવવાની આ પૂરેપૂરી શક્યતા છે. જો કોઈ મિત્રને પૈસા ઉછીના આપ્યા હોય અને તે આપવાની ના પાડતો હોય, તો આ સમયે પ્રેમથી વાત કરવાથી તમારા પૈસા પાછા આવવાનો માર્ગ મોકળો થશે.
શુક્ર તમારી સર્જનાત્મક શક્તિને પણ જગાડશે, જેનાથી તમે તમારા કામમાં નવીનતા લાવી શકશો. મહિનાના મધ્યમાં, એટલે કે 12 ફેબ્રુઆરીએ સૂર્યનારાયણનું આગમન થશે. સૂર્ય એ આત્માનો કારક છે અને ગ્રહોનો રાજા છે. સૂર્ય જ્યારે પરાક્રમ ભાવમાં બેસીને તમારા નસીબના ભાવ પર દ્રષ્ટિ કરે છે, ત્યારે તમારા જીવનમાં રહેલો અંધકાર દૂર થાય છે. સૂર્યની દ્રષ્ટિ એટલે ઈશ્વરનો આશીર્વાદ. અત્યાર સુધી જે કામમાં ભાગ્ય સાથ નહોતું આપતું, ત્યાં હવે નસીબના જોરે કામ પતવા લાગશે. જો તમે સરકારી પરીક્ષાની તૈયારી કરી રહ્યા હોવ અથવા કોઈ સરકારી ટેન્ડર પાસ કરાવવા માંગતા હોવ, તો સૂર્યદેવની આ કૃપા તમને વિજય અપાવશે. સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે અને લોકો તમારી સલાહ લેવા આવશે. પિતા સાથેના સંબંધોમાં જો કોઈ કડવાશ હોય તો તે દૂર થશે અને તેમના માર્ગદર્શનથી તમે જીવનમાં આગળ વધી શકશો. સૂર્ય તમને તેજ અને ઊર્જા આપશે, જેનાથી તમે આખો મહિનો તાજગી અનુભવશો. આ સમયગાળામાં સૌથી મહત્વની ભૂમિકા મંગળદેવની રહેશે, જે 23 ફેબ્રુઆરી સુધી ઉચ્ચ અવસ્થામાં તમારા ધન ભાવમાં બિરાજમાન રહેશે. મંગળ એ ઊર્જા અને હિંમતનો પ્રતીક છે. જ્યારે તે ધન સ્થાનમાં હોય ત્યારે આર્થિક સમૃદ્ધિ માટે તે અગ્રેસર રહે છે. જો તમે નવું મકાન બનાવવાનું વિચારી રહ્યા હોવ અથવા ઘરનું રિનોવેશન કરાવવા માંગતા હોવ, તો મંગળ તમને આર્થિક ટેકો અપાવશે. પારિવારિક દ્રષ્ટિએ જોઈએ તો આ સમય પરિવારમાં એકતા લાવવાનો છે. મંગળની દ્રષ્ટિ અષ્ટમ ભાવ પર હોવાથી તે જૂની બીમારીઓ અને મુશ્કેલીઓ સામે લડવાની શક્તિ આપશે. જો કોઈ કોર્ટ કચેરીનો કેસ ચાલતો હોય તો તેમાં તમારી જીત થવાના સંકેતો મળી રહ્યા છે. મંગળની આ સ્થિતિ તમને સાહસિક નિર્ણયો લેવા માટે પ્રેરિત કરશે, જે ભવિષ્યમાં ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. શનિદેવ અત્યારે તમારા ચોથા ભાવમાં ભ્રમણ કરી રહ્યા છે અને શનિની અઢૈયાનો પ્રભાવ છે. ઘણા લોકો શનિના નામથી ડરી જતા હોય છે, પણ વાસ્તવમાં શનિ એ શિસ્ત અને ન્યાયનો દેવ છે. શનિદેવ આપણને શીખવે છે કે સફળતાનો કોઈ ટૂંકો રસ્તો હોતો નથી. આ સમયે કદાચ તમને લાગે કે કામ ધીમું ચાલી રહ્યું છે, પણ યાદ રાખજો કે જે પાયો મજબૂત હોય તેની પર જ મોટી ઇમારત ચણી શકાય છે. શનિદેવ તમારી ધીરજની કસોટી કરશે, પણ તેની સાથે જ તમને સ્થિરતા પણ આપશે. પ્રોપર્ટી કે જમીન લેતી વખતે કાગળિયાની પૂરેપૂરી તપાસ કરવી, કારણ કે શનિ ચોકસાઈ માંગે છે. શનિની દ્રષ્ટિ તમારા કરિયર ભાવ પર હોવાથી તે તમને નોકરીમાં શિસ્તબદ્ધ બનાવશે, જેનાથી તમારા ઉપરી અધિકારીઓ તમારાથી પ્રભાવિત થશે. દેવગુરુ બૃહસ્પતિ, જે તમારી રાશિના સ્વામી છે, તે અત્યારે સપ્તમ ભાવમાં રહીને સીધી તમારી રાશિને નિહાળી રહ્યા છે. આનાથી મોટું કોઈ સુખ હોઈ શકે નહીં. જ્યારે રાશિનો સ્વામી જ તમારી રક્ષા કરતો હોય ત્યારે દુનિયાની કોઈ તાકાત તમને રોકી શકતી નથી. ગુરુની કૃપાથી તમારું સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે. જો તમે લાંબા સમયથી કોઈ શારીરિક તકલીફથી પરેશાન હોવ તો આ મહિને તમને યોગ્ય ઉપચાર મળશે અને તમે સ્વસ્થ અનુભવશો. વૈવાહિક જીવનમાં પણ મધુરતા આવશે.
જીવનસાથી સાથે જો કોઈ મતભેદ હોય તો તે દૂર થશે અને તમે એકબીજાના પૂરક બનીને જીવનમાં આગળ વધશો. ભાગીદારીના વ્યવસાયમાં પણ લાભ મળવાના પૂરેપૂરા યોગ છે. આ મહિનાની 15મી તારીખે મહાશિવરાત્રિનો પવિત્ર તહેવાર છે. આ દિવસ આધ્યાત્મિક સાધના માટે સર્વોત્તમ છે. મહાદેવ એ લય અને સૃષ્ટિના દેવ છે. આ દિવસે તમારે ખાસ ઉપાયો કરવા જોઈએ, જેથી ગ્રહોની અશુભ અસરો દૂર થાય અને શુભ ફળમાં વધારો થાય. શિવરાત્રિના દિવસે વહેલા ઉઠી સ્નાન કરી શિવાલયમાં જઈને શુદ્ધ જળ અને દૂધથી અભિષેક કરવો. જો તમારી આર્થિક સ્થિતિ સારી હોય તો કોઈ વિદ્વાન બ્રાહ્મણ પાસે રુદ્રાભિષેક કરાવવો જોઈએ. રુદ્રીના પાઠથી વાતાવરણમાં જે ઊર્જા પેદા થાય છે તે તમારા નકારાત્મક વિચારોને દૂર કરે છે. જો તમે મંદિરે ન જઈ શકો તો ઘરે જ બેસીને ઓમ નમઃ શિવાય મંત્રની માળા કરવી. મહાદેવની પૂજા કરવાથી શનિની પીડા ઓછી થાય છે અને મંગળનો દોષ પણ દૂર થાય છે. ભગવાન ભોળાનાથ પર શ્રદ્ધા રાખજો, કારણ કે તે ભાવના ભૂખ્યા છે. ફેબ્રુઆરી 2026માં 1 અને 2 તારીખે ચંદ્રમા અષ્ટમ ભાવમાં હોવાથી માનસિક અશાંતિ રહી શકે છે. આ બે દિવસોમાં કોઈ મોટો આર્થિક નિર્ણય ન લેવો અને વાહન સાવધાનીપૂર્વક ચલાવવું. મનમાં નકારાત્મક વિચારો આવે તો પ્રાણાયામ અને ધ્યાનનો સહારો લેવો. યાદ રાખો કે ગ્રહો આપણને સંકેત આપે છે, પણ આપણો પુરુષાર્થ જ આપણી કિસ્મત બદલે છે. ગાયને લીલું ઘાસ ખવડાવવું અને પક્ષીઓને ચણ નાખવી એ આ મહિનાના શ્રેષ્ઠ ઉપાયો છે. તમારી મહેનત પર ભરોસો રાખો અને ઈશ્વર પર શ્રદ્ધા રાખો. આ મહિનો તમારા માટે પ્રગતિના નવા દ્વાર ખોલનારો છે. આશા છે કે આ વિસ્તૃત માહિતી તમને જીવનના માર્ગમાં ઉપયોગી થશે. ધર્મલોકનો હેતુ માત્ર ભવિષ્યવાણી કરવાનો નથી, પણ તમને સાચા માર્ગે વાળવાનો અને સકારાત્મક ઊર્જા આપવાનો છે. જો તમને આ માહિતી ગમી હોય તો તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરજો, જેથી તેઓ પણ આ ગ્રહોની કૃપાનો લાભ લઈ શકે. આ વિડીયોને લાઇક કરજો અને જો તમે હજુ સુધી ધર્મલોક પરિવાર સાથે જોડાયા ન હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ ચોક્કસ કરજો. ભગવાન ભોળાનાથ અને ગ્રહ દેવતાઓ આપ સૌનું કલ્યાણ કરે તેવી પ્રાર્થના સાથે વિરમું છું. આપનો દરેક દિવસ મંગલમય અને સુખદાયી રહે.